પ્રસિદ્ધ ગુરુ આશ્રમ બગદાણાના મોભી અને મેનેજિંગ ટ્રસ્ટી અને સંત શિરોમણી પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના અનન્ય ભક્ત શ્રી મંજી દાદાનો દેહ વિલય થતાં ભક્તજનોમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. bagdana ખાતે આવતીકાલના બપોર સુધી તેઓના પાર્થિવ દેહને દર્શનાર્થે મૂકવામાં આવશે અને કાલે સાંજે તેઓની અંતિમ યાત્રા નીકળશે. પીએસઆઈનો ઓર્ડર બાપાએ ફાડી નાખી સમાજ સેવામાં જોડાઈ જવા મંજીભાઈને કહેલું. મિત્રો, પૂજ્ય મંજી બાપા બજરંગદાસ બાપા સાથેના સંસ્મરણો અનેકવાર વળોકતા. તેમણે પોતાના જીવનની એક મહત્વપૂર્ણ વાત સેવકોને કહેલી, જે મુજબ મંજી બાપા પોતાના યુવાની કાળમાં પોલીસમાં જોડાવા માંગતા હતા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે તેમની પસંદગી પણ થઈ ગઈ હતી અને લેખિત ઓર્ડર મળતા તેઓ પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના દર્શનાર્થે ગયા હતા અને રાજીપો વ્યક્ત કર્યો હતો. આ સમયે પરમ પૂજ્ય બજરંગદાસ બાપાએ મંજીભાઈના હાથમાંથી પીએસઆઈનો લેખિત ઓર્ડર લઈ કાગળ ફાડી નાખ્યો હતો, ત્યારે સમાજ સેવા કરવાની છે તેમ કહેલું. ત્યારબાદ મંજી બાપા સમાજ સેવામાં લાગી પડ્યા હતા અને મરણ પરત સુધી પરમ પૂજ્ય બજરંગદાસ બાપા સૂચનને વળગી રહ્યા હતા. બગદાણામાં કાકાની વાડીમાં પાર્થિવ દેહ અંતિમ દર્શનાર્થે રખાયો છે. મિત્રો, મૂળ બગદાણાના વતની મંજી બાપાનું કર્મક્ષેત્ર પણ બગદાણામાં જ રહ્યું છે. તેમના સંતાનો સુરત અને વિદેશમાં વસવાટ કરે છે, પરંતુ મંજી બાપા મોટા ભાગે bagdana જ રહેતા હતા. તેમની વિદાય બાદ તેમના અંતિમ સંસ્કાર પર બગદાણામાં જ કરાશે. અહીં ભગુડા રોડ પર તેમના ભાઈ કિશોરભાઈની વાડી આવેલી છે, જે કાકાની વાડી તરીકે ઓળખાય છે. આ સ્થળે આજે સાંજે ચાર કલાકથી આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા સુધી પાર્થિવ દેહ અંતિમ દર્શનાર્થે રખાશે. બાદમાં અંતિમ યાત્રા નીકળશે અને બગદાણામાં મોક્ષધામ અંતિમ ક્રિયા કરવામાં આવશે. વડાપ્રધાને પાઠવી શ્રદ્ધાંજલિ. મિત્રો, મંજી બાપાના નિધનથી ભક્તો અને શ્રદ્ધાળુઓમાં ઘેરા શોક વ્યાપી ગયો છે. મંજી બાપાને મહાઅનુભવોએ શ્રદ્ધાંજલિ પાઠવી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ સમાવેશ થાય છે. વડાપ્રધાને સોશિયલ મીડિયામાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. વડાપ્રધાને મંજી બાપા સાથે ફોટો શેર કરી શ્રદ્ધાંજલિ પાઠવી છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ મંજી બાપાને સોશિયલ મીડિયા પર શ્રદ્ધાંજલિ પાઠવી છે. દાદાના મૃતદેહને પ્રથમ ઝાંઝરિયા હનુમાનના મંદિર ખાતે દર્શન કરાવવામાં આવ્યા, ત્યારબાદ તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે bagdana આશ્રમ લઈ જવામાં આવ્યા. આજે અને આવતીકાલે બપોરે ત્રણ કલાક સુધી ભક્તો તેમના પાર્થિવ દેહના દર્શન કરી શકશે. આવતીકાલે ત્રણથી ચાર કલાક વચ્ચે તેમના અંતિમ સંસ્કાર bagdana બગડેશ્વર ખાતે કરવામાં આવશે. મિત્રો, તમે પણ મંજી દાદાના આત્માની શાંતિ માટે ઓમ શાંતિ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.